રાજ્યના કચ્છ જિલ્લામાં શિક્ષણનું સ્તર હવે તળિયે ગયું છે. ખાસ કરીને ધોરણ એકથી આઠમાં એકતાલીસો શિક્ષકોની ભરતી થવામાં આશા છે. હાલ ચાર હજાર સાતસો વીસ જેટલા શિક્ષકોની ઘટ છે. અગિયાર શાળાઓમાં એક પણ શિક્ષક નથી. પચાસ જેટલી શાળાઓ છે જેમાં માત્ર એક જ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે. ત્યારે રતનાલની પ્રાથમિક શાળામાં વાલીનો વિરોધ છે. એ શિક્ષણ જે કથળ્યું છે તેના માટે એક માઇલસ્ટોન છે. હવે રત્નાલ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે અને ભૂલકાઓ ઉમંગ અને અનેક આશાઓ સાથે શાળામાં પ્રવેશ કરી અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ કચ્છની શાળાઓમાં શિક્ષકની ઘટનો પ્રશ્ન ખૂબ જ ચિંતાજનક બન્યો છે. ખાસ કરીને જે નવી ભરતી કરવામાં આવનાર છે તેની પણ કોઈ વિગતવાર માહિતી ઉપલબ્ધ ન હોવાના કારણે આ ચિંતા વધુ ઘેરી બની છે. વાલી માટે આ ચિંતાનો વિષય એક પીડારૂપ બન્યો છે. સરકારે કચ્છ જિલ્લામાં શિક્ષકોની સ્પેશિયલ ભરતી કરવાની જાહેરાત કરી છે, તેની કામગીરી પણ ચાલી રહી છે, પરંતુ ક્યારે શિક્ષકોની ભરતી થશે, શિક્ષકો ક્યારે હાજર થશે તેનો કોઈ ચોક્કસ સમય કહેવામાં આવ્યો નથી. સ્પેશિયલ ભરતીથી કચ્છમાં ધોરણ એકથી ધોરણ આઠ માટે એકતાલીસો શિક્ષકોની ભરતી થવાની આશા છે. હાલ કચ્છ જિલ્લામાં ચાર હજાર સાતસો ને વીસ જેટલા શિક્ષકોની ઘટ સતાવી રહી છે. કચ્છ જિલ્લામાં શિક્ષણની સ્થિતિ એટલી હદે કથળી ગઈ છે કે એક સર્વેક્ષણ અનુસાર આજે સરહદીય જિલ્લો છે એ શિક્ષણની બાબતમાં તળિયે આવી ગયો છે. ક્યાંક ને ક્યાંક જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને ક્યાંક ને ક્યાંક જિલ્લા શિક્ષણાધિકારી અને તેમનું તંત્ર સંપૂર્ણપણે જવાબદાર હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. સરકાર તનતોડ મહેનત કરી રહી છે. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસેરીયા શિક્ષણનું સ્તર સુધારવા માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને સફળતા ન મળતી હોવાની વાત પણ હવે ભીતે ચિતરાયેલા સત્ય જેવી સાબિત થઈ રહી છે. સરહદીય જિલ્લામાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, જેની અસર વિદ્યાર્થીઓના ભણતર પર પડી રહી છે એ પણ ભૂલવું ન જોઈએ. આમતક ટીવી સાથેની વાતચીતમાં કુમાર છાત્રાલયના આચાર્ય વિષ્ણુ મિસ્ત્રીએ આ સમગ્ર વસ્તુનો ચિતાર આપ્યો હતો.
મારું નામ મિસ્ત્રી વિષ્ણુભાઈ શાંતિલાલ મિસ્ત્રી. અહીંયા આ શાળાનો આચાર્ય છું, ગ્રુપ શાળાનો આચાર્ય છું. અહીંયા છ શિક્ષકોની ઘટ છે. અત્યારે હાલમાં છ છે, એમાં એક જ્ઞાન સહાયક છે અને પાંચ શિક્ષકો રેગ્યુલર છે. એમાં બે જિલ્લા ફેર થયેલા છે. ઓલરેડી છની અમારે ઘટ છે, નવનું મહેકમ છે.
શિક્ષક ભરતી માટે આપે આગળ રજૂઆત કરી?
રજૂઆત અમે વારંવાર કરેલ અને કચ્છ જિલ્લામાં હજુ ભરતી થઈ નથી. સ્પેશિયલ કરવામાં આવેલી છે છતાંય થઈ નથી હજુ. ગુજરાતના બધા જિલ્લાઓમાં થઈ ગઈ ભરતી, પણ કચ્છ જિલ્લામાં હજી બાકી છે.
સાહેબ, શિક્ષકોની ઘટના મુદ્દે વાલીઓ છે તે બાળકોને પણ નામ કમી કરાવવામાં આવ્યા છે, તેને શું કહેશો તમે?
હા, એટલે અહીંયા ત્રણસો બાળકો હતા, પણ વાલીઓ આવી આવીને સર્ટીઓ લઈ જાય છે શિક્ષકો ઘટના કારણે, કારણ કે અહીંયા શિક્ષકો અમે ઓલરેડી ચાર જ હતા. ચારમાં તો બે જિલ્લા ફેર છે. હું આચાર્ય તરીકે ગ્રુપ શાળાનો આચાર્ય છું, એટલે મારે તો ક્લાસ છતાંય હું બે ક્લાસ લઉં છું, પાંચમું ને ત્રીજું ધોરણ, બધા બબે બબે ક્લાસો લઈએ છીએ અને શાળાનો ચાર્જ પણ સંભાળું છું. એટલે વાલીઓ પણ જાણે છે કે વાલીઓ અહીં આવીને શિક્ષકોની ઘટ છે એટલે અહીંયાથી સર્ટીઓ લઈ જાય છે.
કેટલા વિદ્યાર્થીઓ જે આ શાળામાં શિક્ષણ
અત્યારે ઓલરેડી બસો ચોવીસની સંખ્યા છે અમારે.